તમારા મામેરા માટેનો મુદ્દો ખૂબ સારો ચાલ્યો. એટલે કીધું મામેરું તો મારું બનાસકાંઠાની જનતાએ સતીશે કોમે ભર્યું, પણ આ એક વોર્ડ માટે સાવરકુંડલા આવીશું તો આ મામેરાની માતર માટે માની અને આ એક સીટ રમેશભાઈને જીતાડજો એવી વિનંતી કરવા માટે કરીને અહીં આવી.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે મતદાન 16 ફેબ્રુઆરીએ યોજાશે તેમજ મતગણતરી 18 ફેબ્રુઆરીએ યોજાશે. આ ચૂંટણીને લઈને દરેક પક્ષો તડામાર તૈયારીઓ કરી રહ્યા છે, ત્યારે સાવરકુંડલામાં આ ચૂંટણીને લઈને કોંગ્રેસના બનાસકાંઠાના સાંસદ Genibenએ પણ પ્રચાર કર્યો હતો અને જનસભા સંબોધી હતી. આ જનસભામાં તેમણે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. આ જનસભામાં તેમણે પાટીદાર દીકરીનું સરઘસ કાઢવાનો મુદ્દો પણ ઉપાડ્યો હતો અને ભાજપના શાસનમાં ક્યાંય બુટલેગરોનો વરઘોડો નીકળ્યો, બહેન દીકરીઓ ઉપર બળાત્કાર કરનારાઓનો ક્યાંય વરઘોડો નીકળ્યો, ભ્રષ્ટાચાર કે અમરેલીમાંથી કરોડોનું ડ્રગ્સ પકડાયો તેનો ક્યાંય વરઘોડો નીકળ્યો તેવા સવાલો તેમણે જાહેર મંચથી કર્યા. સાંભળો geniben thakor શું બોલ્યા.
કે જેની સામે ચાલુ સરકારમાં બેઠેલા લોકો એ બે ઇજ્જત કરીને એક દીકરીને સરઘસ કાઢે અને અન્યાય સામે સમગ્ર જિલ્લાની કોંગ્રેસ લડી. પ્રતાપભાઈ, પરેશભાઈ, જેનીબેન બધા જ આગેવાનો, અને એમને એવો અહેસાસ કરાવ્યો કે સત્તા ભલે તમારી હોય પણ લોકશાહીની અંદર આ જોગીદાસ કુમારની જ્યાં ધરતી હોય, જિલ્લો હોય અને એની અંદર બેન દીકરીનું અપમાન થતું હોય ત્યારે ક્યારે પણ કોંગ્રેસ સહન ના કરે. આજે હું પાયલબેનને ઘરે ગઈ, એને વાત કરી અને મને પોતાને એમ લાગ્યું કે દીકરી ખૂબ મજબૂત છે. હું તો એ દીકરીને પરિવારને પણ અભિનંદન આપું છું કે આટલા જુલમ સામે એમને તમામ પ્રકાર રીતે દબાવવા માટેના પ્રયત્નો કર્યા છે, છતાં પણ અડગ રીતે રહીને એ ખુમારીથી એમણે ઇજ્જતભેર ભારતીય જનતા પાર્ટીના અન્યાય સામે એ લડી અને ગૌરવભેર કોંગ્રેસના આગેવાનો એને મદદ કરીને ન્યાય અપાવવા માટેના પ્રયત્નો કર્યા. હું તમને બધાને એટલી જ વિનંતી કરું છું કે આજે પાટીદાર સમાજ એ ગુજરાતની અંદર તમામ ક્ષેત્રોની અંદર એક આગવું સ્થાન ધરાવતો સમાજ, એ સમાજની દીકરીનું જો સરઘસ નીકળતું હોય તો આ શાસનની અંદર કાલે ગરીબ સમાજની દીકરીઓની સલામતી શું હોઈ શકે એ બધો જ પ્રશ્નાર્થ આપણા સૌના માટે થાય. અને એટલે વિનંતી કરું છું કે જે રીતે અન્યાય સામે લડવા માટેની કાયમી કોંગ્રેસની ભૂમિકા રહી છે, એને મનોબળ આપવા માટે, પીઠબળ આપવા માટે ક્યાંક ને ક્યાંક બધા આગેવાનો સાથે મળીને કોંગ્રેસના ઉમેદવારને મદદ કરીને જીતાડવા માટેની જવાબદારી પણ તમારા બધાની છે.
આ ભારતીય જનતા પાર્ટીના રાજ્યમાં દારૂ વેચવા વાળા બુટલેગરોનું ક્યાંય વરઘોડું નીકળ્યું? બેન દીકરીઓ ઉપર બળાત્કાર કરવા વાળાનું ક્યાંય વરઘોડું નીકળ્યું? લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવા વાળાનું ક્યાંય વરઘોડું નીકળ્યું? અમરેલીમાં પોર્ટ ઉપરથી ડ્રગ્સ 250 કરોડનું પકડાય, એમનું કોઈનું સરઘસ નીકળ્યું? એમનું બધાનું સરઘસ નીકળ્યું હોત તો આપણે એમને અભિનંદન આપોત કે ના ના, તમે તમારા શાસનમાં એક
બેઠો, મીટિંગમાં બેઠો,
આ રીતે ક્રાઇમ ધરાવતા લોકો સામે તમે વરઘોડું કાઢ્યું, ભ્રષ્ટાચારીઓ સામે વરઘોડું કાઢ્યું.
હમણાં આવ્યો ફોન.
પણ હમણાં પ્રતાપભાઈ બધા અમે મિટિંગોમાં કીધું કે ભારતીય જનતા પાર્ટી વાળા એ સત્તા માટે કોઈ પણ હદે જઈ શકે, એમને સત્તા માટે કોઈ સિદ્ધાંતોને એમને કોઈ લેવા દેવા નથી. ત્યારે એક એવો મેસેજ આપો કે આ રાતના 10-11 વાગે પણ વોર્ડ નંબર 3 માટે કોંગ્રેસના જવાબદાર આગેવાનો આજે ધીરુબાપાને મેં એમને સાંભળ્યા અને કોંગ્રેસની ચિંતા કરતા આવનાર આ સમય જે આવી રહ્યો છે કે હવે એક જવાબદાર આગેવાનો વડીલો આટલી ઉંમરે પણ આ રાતે આવીને તમને બધાને વિનંતી કરે ત્યારે એ તમારા બધાનું આપણા બધાના ભવિષ્યની ચિંતા કરીને તમને બધાને વિનંતી કરવા માટે આવ્યા. તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને જીતાડજો અને દિલ્હી કે હરિદ્વાર જતા હોય ત્યારે 100% દિલ્હી મારા મહેમાન બનજો. ચા પાણી કરવા માટેનો તમારા બધાની સેવા કરવાનો મોકો આપજો, આમંત્રણ પણ આપું છું. એવું ના માનતા કે જેનીબેન નથી પણ ગેનીબેન છે. અને જેનીબેનને વિનંતી કરું કે ક્યારે પણ આ વિસ્તારના એ બાજુ આવે ત્યારે તમારો ફોનથી સંપર્ક કરે તો 100% મને ભલામણ પણ કરજો. ડાયરેક્ટ પણ મારો ફોન બધાની જ પાસે છે, ગમે એટલે ફોન ઉપડશે અને શક્ય હશે એટલી મદદ કરવા માટેના પ્રયત્નો કરીશ. તો આવી તો એટલું માન સન્માન એટલું માગું કે મારા સમાજ પાસે વિનંતી કરી હતી તો પહેલી વખત ગઈ પણ મને ખાલી હાથે આપણી ભારતીય સંસ્કૃતિ રહી છે કે બેન દીકરી ક્યારેક એના પિયરમાં જાય, એના જે સેન સંબંધી સગાવાલામાં જાય ત્યારે અમારે ઉત્તર ગુજરાતમાં રિવાજ છે કે એ ઠાલા હાથે પાછી ના મૂકે, એને 5-25 રૂપિયા ભાડું આપે અથવા તો કઈ સાડી બાઈ બીજી લઈ દે એવી અમારી પ્રણાલિકા છે. એટલે હું આ બીજું કાંઈ નથી માંગતી પણ રમેશભાઈ માટે એક વોટ માગું છું, એ વોટ આપીને રમેશભાઈને જીતાડજો તો હું એમ માનીશ કે મને સાવરકુંડલાએ ખાલી હાથે પાછી નથી મૂકી અને ફરી વખત રમેશભાઈ જીતશે ત્યારે તમારા બધાનો આભાર માનવા પણ આવીશ. ફરી આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
તમારા મામેરા માટેનો મુદ્દો ખૂબ સારો ચાલ્યો. એટલે કીધું મામેરું તો મારું બનાસકાંઠાની જનતાએ છત્તીસે કોમે ભર્યું, પણ આ એક વોર્ડ માટે સાવરકુંડલા આવીશું તો આ મામેરાની માતર માટે માની અને આ એક સીટ રમેશભાઈને જીતાડજો એવી વિનંતી કરવા માટે કરીને આવી.
ત્યારે હવે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બાજી કોણ મારશે તે જોવાનું રહ્યું. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.